નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાજ્ય સરકાર દ્વારા નવી ખેડૂત સહાય યોજનાઓ અને દેવા માફી અંગેના મહત્વના ફોર્મ ભરવાની પ્રક્રિયા તેજ બની. બાવીસમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂત માટે કેવાયસી પૂર્ણ કરવા અંગે નવી સૂચનાઓ જાહેર કરાઈ. બજેટ બે હજાર છવ્વીસ પૂર્વ ફર્ટિલાઇઝર કંપનીઓ જીએસટી માળખામાં સુધારા અને યુનિફાઈડ લાયસન્સની માંગ કરી. નીતિગત અસ્તિત્વને કારણે ખાંડ ઉદ્યોગમાં સંકટ આવવાની નિષ્ણાંતે ચેતવણી આપી. ગોંડલ અને રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી, કપાસ અને ડુંગળીની આવકમાં મોટો ઉછાળો જોવા મળ્યો. અમૂલ અને અન્ય સહકારી ડેરીઓ દ્વારા દૂધના ખરીદ ભાવમાં ફેરફાર અંગે મહત્વની બેઠક યોજાઈ. અમદાવાદની સંસ્કારધામ શાળામાં વિદ્યાર્થીઓ તૈયાર કરેલા સંસ્કાર સેટ એક ઇસરો દ્વારા આજે લોન્ચ કરાયો. દેશભરમાં રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી નિમિત્તે પીએમ મોદીએ યુવાનોને રાષ્ટ્ર નિર્માણ જોડાવા આહવાન કર્યું. ગુજરાત સરકારે ટ્રાફિક બ્રિગેડ જવાનોને દૈનિક વેતનમાં ત્રણસોથી ચારસો રૂપિયાનો વધારો કરવાનો નિર્ણય લીધો. ટીવીકે પ્રમુખ અને અભિનેતા વિજય કરૂર ભાગદોડ કેસમાં દિલ્હીમાં સીબીઆઈ સમક્ષ હાજર થયા. અમદાવાદ મેટ્રો ફેઝ બેના બાકીના સેક્શનનું પીએમ મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. યુએસ દૂતે ભારતમાં મહત્વપૂર્ણ ખનિજોના ઉત્ખનન માટે સહકારની ખાતરી આપી. આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાદળછવાયા વાતાવરણ વચ્ચે છૂટાછવાયા વરસાદની આગાહી. બગદાણા કેસ: યુવાનને માર મારનાર આઠ આરોપીને રિમાન્ડ પૂર્ણ થતાં તેમને જેલમાં મોકલી અપાયા. સુરતના એરટ પાસે અજાણ્યા વાહને બાઇકને અડફેટે લેતા યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ગુજરાતના ખેડૂતો પાસે તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી માટેની રજિસ્ટર પ્રક્રિયામાં મોટો ઉછાળો થયો. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર અને કૃષિ સાધનોની સબસિડી માટે અરજી કરનાર ખેડૂતોની યાદી જાહેર થવાની શરૂઆત. જીરું અને કપાસના ભાવમાં મજબૂતી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. પીએમ મોદીએ સોમનાથમાં એકસો આઠ અશ્વસવાર સાથે બે કિલોમીટર લાંબી ભવ્ય શૌર્ય યાત્રાનું નેતૃત્વ કર્યું. મ્યાનમારમાં ફસાયેલા વડોદરાના ગુંજન શાહ સહિત તમામ ભારતીયોને સ્વદેશ પરત લાવવા વિદેશ મંત્રાલયને મોટી સફળતા મળી. અમદાવાદ અને દિલ્હીના કેટલાક વિસ્તારમાં વાયુ પ્રદૂષણનું સ્તર ભયજનક નોંધાયું. મહારાષ્ટ્ર સરકારે મહિલાઓની આર્થિક આઝાદી માટે દર વર્ષે અઢાર હજારની સહાયની જાહેરાત કરી. બાંગ્લાદેશ ચીન પાસેથી ફાઇટર જેટ ખરીદવાનો નિર્ણય લેતા દક્ષિણ એશિયાના રાજકારણમાં હિલચાલ થઈ. સુરતના દેલવાડા ગામે પાસે કડકડતી ઠંડીમાં ત્યજી દેવાયેલી નવજાત બાળકી મળી આવી, પોલીસે તપાસ શરૂ કરી. તેર અને ચૌદ જાન્યુઆરીએ કેન્દ્રીય મંત્રી અમિત શાહ ગુજરાતમાં ઉત્તરાયણની ઉજવણી કરશે.
અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં આગામી અડતાલીસ કલાકમાં ઠંડીનો પારો ગગડશે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટ પૂર્વ અનેક જર્મન કંપનીઓ ગુજરાતમાં રોકાણ માટે રસ દાખવ્યો. ટૂંક સમયમાં રાજ્યમાં નવી પોલીસ ભરતીની જાહેરાત થવાની શક્યતાએ ઉમેદવારોમાં ઉત્સાહ. સીએમ ભૂપેન્દ્ર પટેલ અમદાવાદમાં વીસમા પ્રોપર્ટી શોનો પ્રારંભ કરાવ્યો. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.